નમસ્કાર મિત્રો, આજે અબડાસણ ગામમાં એક ખાસ રેસ્ક્યુની ઘટના બની છે. એક ફળીમાં સામસામેના ઘરમાં એક જ સાથે બે સાપ જોવા મળ્યા. ઘરની પાછળ બાથરૂમની ગટરના પાઇપમાં એક કોબરા સાપ જોવા મળ્યો. ઘરવાળાએ પાઇપમાં પાણી નાખ્યું, પરંતુ સાપ બહાર આવતા અટકતો હતો, એટલે પાઇપ સાફ કરવા માટે બાથરૂમ આગળ તળિયું તોડ્યું. તોડવા માટે એક બે માણસોની મદદ લીધી, તેમજ તળિયું ખોલ્યું. કોબરા ગટરમાંથી બહાર આવ્યો. તે સંપૂર્ણ માટી માટી થયો હતો અને બહુ જ ગુસ્સેમાં હતો. કોબરા નાગ જ્યારે ફણ ફેલાવે ત્યારે કેટલો શક્તિશાળી લાગે છે અને રૂપાળો દેખાય છે, પરંતુ સુરક્ષા સૌથી પહેલું. પાણીની ડોલમાં સાફ કરીને સંપૂર્ણ સેફ્ટી સાથે કોઈને નુકસાન ન પહોંચે એ રીતે તેને શાંતિથી પકડી લીધો અને.